નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારે પવન અને વરસાદના કારણે Vadodara ડિવિઝનમાં ટ્રેન સેવાઓ પ્રભાવિત થઈ હતી. વંદે ભારત સહિત ઘણી ટ્રેનો સુરતમાં ફસાઈ ગઈ હતી. Vadodara ડિવિઝનમાં અચાનક ભારે પવન અને વરસાદના કારણે રેલવે ટ્રાફિકને ભારે અસર થઈ હતી. Vadodara રેલવે ડિવિઝનના ડીઆરએમ કાર્યાલય દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર ભારે પવનને કારણે ઘણી જગ્યાએ વૃક્ષો પડી ગયા હતા, જેના કારણે મેમુ ટ્રેનનું સંચાલન ખોરવાઈ ગયું હતું અને કેટલીક ટ્રેનો રદ કરવી પડી હતી. ડીઆરએમ Vadodara ના સત્તાવાર ટ્વિટર એકાઉન્ટ પરથી માહિતી મળી હતી કે Vadodara વટવા મેમુ, વટવા આનંદ મેમુ અને Vadodara વટવા મેમુ પાંચ મે બે હજાર પચીસના રોજ રદ કરવામાં આવી છે. આ ટ્રેનો રદ કરવાનું મુખ્ય કારણ પાટા પર વૃક્ષો પડવાને કારણે છે અને સલામતીના કારણોસર આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભારે પવન સાથે વરસાદના કારણે કેટલીક મોટી ટ્રેનો વિવિધ સ્ટેશનો પર ફસાઈ ગઈ હતી. વંદે ભારત એક્સપ્રેસ સુરત સ્ટેશન પર સાંજે છ વાગ્યે ચોપન મિનિટના અરસામાં ઊભી રહી હતી, જ્યારે તેજસ એક્સપ્રેસ ઉધના સ્ટેશન પર સાંજે સાત વાગ્યે ચાર મિનિટે ઊભી રહી હતી. દાદર અજમેર એક્સપ્રેસ ભેસ્તાન સ્ટેશન પર સાંજે છ વાગ્યે એકતાળીસ મિનિટે ઊભી રહી હતી. રાજધાની એક્સપ્રેસ સચિન ખાતે સાત વાગ્યે છેતાળીસ મિનિટે, ઓગસ્ટ ક્રાંતિ રાજધાની એક્સપ્રેસ સાત વાગ્યે અડતાળીસ મિનિટે બરછા ખાતે રોકાઈ હતી. સાંજે સાત વાગ્યે પંદર મિનિટના અરસામાં સયાજી એક્સપ્રેસ મરોલી સ્ટેશન પર રોકાઈ હતી.